मैं जीतूंगा એટલે मैं जीतूंगा।
तुम दोनों की बात नहीं है, मैं जीतूंगा, मैं मैं जीतूंगा।
मैं जीतूंगा, मैं मैं जीतूंगा।
જય માતાજી મિત્રો, તો આજનો અમે પુશઅપનો વિડીયો લઈને આવી ગયા છે અને જે સરસ મજાનું પુશઅપ કરશે, જે પુશઅપ વધારે કરશે એને પાંચસો રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં તમે જોઈ શકો છો. તો અમારા વિડીયોમાં બના રહેજો. જય માતાજી મિત્રો, તો વિડીયોમાં બના રહેજો.
न्यू चैलेंज वीडियो लेकर आ गए और हम मैं, मैं जीतूंगा।
मैं
चैलेंज में मैं जीतूंगा એટલે मैं जीतूंगा।
तुम दोनों की बात नहीं है, मैं जीतूंगा, मैं मैं जीतूंगा।
मैं जीतूंगा, मैं मैं जीतूंगा।
જીતી જશે એને પાંચસો રૂપિયા આપજો અને તમને આટલો બધો હરખ હોય ને તો જે ચેલેન્જ જીતીને બતાવો એને પાંચસો રૂપિયા લઈ જાઓ મિત્રો. તો થયો તૈયાર, તો થયો તૈયાર.
ઓકે.
તો મિત્રો, ચેલેન્જ થઈ ગઈ છે તૈયાર ને મિત્રો તમે જોઈ શકો છો કેટલા મિત્રો હરખમાં છે. અને જે ભાઈ હારી ગયા, જે ભાઈ થાકી જાય મનમાં આવતો જે જીતી જશે એને પાંચસો રૂપિયા આપવામાં આવે છે મિત્રો. તો છો
હા, તૈયાર છીએ.
તો કરો ચાલુ.
ઓકે.
સરસ મજાનું પુશઅપ ચાલુ છે અને ભાઈઓ તમે જોઈ શકો છો મિત્રો. કેતનભાઈ અખરે મિત્રો, જોરદાર પ્રેક્ટિસ ચાલુ છે અને વિયુભા ઉતાવળ કરો, ઉતાવળ કરો. મહેશભાઈ આવી રહ્યા છે, આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો મહેશભાઈ હારે છે અને વિયુભા હારી ગયા અને કેતનભાઈ અને મહેશભાઈ ચેલેન્જ ચાલુ છે જોરદાર. તો કોણ જીતશે આજના વિડીયોમાં મિત્રો તમે જોઈ શકો છો. મહેશભાઈ ઉતાવળ કરો, મહેશભાઈ
અરે વાહ.
પુશઅપ કરવાનું જોરદાર ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. મહેશભાઈ એમ જ કરવાનું નહીં કોઈ, ઉતાવળ કરો, ભોય નજીક અડવાનું ભોય અને હમણાં તાકો વિડીયો હમ તાકો વિડીયો હમ, હા, અને નીચે અડો નીચે, હા. કેતનભાઈ હવે આવી રહ્યા છે અને મહેશભાઈ આવી રહ્યા છે. મહેશભાઈ કી એક્શન વાપરો તમે હારી. કેતનભાઈ ઉતાવળ કરો. વિડીયો મિત્રો કલાક જેવો થઈ ગયો, સમય થઈ ગયો છે પણ કોઈ હારે એમ નથી. બે ભાઈઓ એટલા જ હરખમાં છે કે પાંચસો રૂપિયા અમે જ લઈ જશે. કેતનભાઈ હારી ગયા છે અને મહેશભાઈ જીતી ગયા છે.
તમારા કોમ નહીં બોલતું.
કેટલા હરખમાં છે મહેશભાઈ તમે જોઈ શકો છો. હા, વિયુભા વિયુભા જો વિયુભા અને કેતનભાઈ, કેતનભાઈ હમણાં તો ચા ઉભા છે સોના બનાવો, હો હો હારી ગયા છે. અને વિયુભા વિયુભા હા
યા ના હારવા જો. યા તો હારી ગયો, હાર્યો હાર્યો.
મહેશભાઈ જીતી ગયા છે. મહેશભાઈ તો પાંચસો રૂપિયા લઈ લ્યો, લ્યો તાર પાંચસો રૂપિયા.
લાવ પાંચસો રૂપિયા લાવ કન.